તેને એક અભિયાનના સ્વરૂપે દૂર કરવાની કામગીરી મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે છેલ્લા દસ દિવસથી વિવિધ ઝોનમાં જ્યાં વર્ષો જૂનું લારીનું દૂષણ હતું તેની ઉપર મહાનગરપાલિકાની દબાણની ટીમ અને એ વિસ્તારના પીઆઈ દ્વારા રોજનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે ત્યાં બીજી વાર દબાણ નહીં થાય તેની કામગીરી કરવામાં આવી રહી છે અરવિંદભાઈ લેટર લખ્યો એવું નથી જ્યારે સંકલનમાં વિવિધ ધારાસભ્યો લેટર લખતા હોય છે વરાછામાંથી એક લેટર આવ્યો હતો અરવિંદભાઈ પણ લખ્યો હતો જે પણ રોડ નું એન્ક્રોચમેન્ટ છે સહમત છે એટલે અત્યારે બ્રિજ નીચેનું અને રોડ પરનું દૂષણ જે છે તેને અત્યારે દૂર કરવાની કામગીરી શરૂ છે તેના હિસાબે આપણે ઈંધણની પણ બચત થાય છે એર ક્વોલિટી પણ સુધરે છે અને કોઈ એમ્બ્યુલન્સને ઇમરજન્સીમાં ઇમરજન્સી જવું હોય તો તેને પણ સવલત સારી રીતે મળી શકે તેના ભાગરૂપે અત્યારે આ અભિયાન શરૂ છે